હાલો ફેમિલી, કેમ છો? મજામાં? તમે બધા મજામાં જ હશો. તો સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. જો નાહી ધોઈને કમ્પ્લીટ ઉઠીને તૈયાર થઈ ગયા છે. ના ભાઈને ભેગું આવવું છે. જો હાલો, લાઈક કરવાનું કહીએ. સરખું કેમ કરવાનું? હા, એમ શું કરવાનું? તમારે ભેગું આવું, ભેગું આવું, એ જ જવું, એ જ જવું, બાબા જવું. હાલો ફેમિલી, આપણે જઈએ બહાર. હવે કામ કાંઈ છે નહીં, ફટા ફેરા કરવાના છે. તો તમે બન્યા રહેજો ખાસ વ્લોગમાં. આપણે જઈએ બહાર. હવે ફેમિલી થઈ ગયા છે બપોર કમ્પ્લીટ, જમવાની તૈયારી. ભાઈ આપણે હંતાઈ ગયા છે. ક્યાં હંતાઈ ગયો? જા આવી એટલે હે ને હંતાઈ જાય સીધા. ક્યાં હંતાઈ?
હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છો? સૌથી પહેલા બધાને જય માતાજી. અને જેવા મારા પપ્પા આવે સીધો રૂમમાં કરીને હંતાઈ જાય હો.
હા
હા કા
હાલો, જો મસ્તીનો પવન આવે બહારથી,
ઠંડો ઠંડો
ઠંડો ઠંડો.
તો ઘરમાં બેઠા પડશે બધા નહીં.
હાલે જવું હે બહાર?
તડકો છે કે
ચાલો ફેમિલી, આપણે જમવા બેસી જઈએ. તમે બન્યા રહીજો વિડીયોમાં, આપણે જમી લઈએ. ફેમિલી આપણે ઉઠીને થઈ ગયા કમ્પ્લેટ. હવે જવાનું છે બારે. ક્યાં જાય તમે વિડીયોમાં બન્યા રહીજો. આ ભાઈ કે મારે આવું છે, તને લઈ જાવો? આવું હે તો લાઈકનું કહી દે સરખું, આમાં જોઈને આમાં જોઈને કહી દે. લાઈક કરો, શેર કરો. કેમ કરે? હાલો લઈ જ ન જાવ. હાલે એવું આપણે બે જાવ. હાલ હાલ, હરખું કે, હરખું કે. હાલો ફેમિલી, આપણે જવાનું છે બહારે. તમે બન્યા રહીજો વિડીયોમાં, તમને બતાવશું ક્યાં જઈ રહ્યા છીએ. તો હીરવોભાઈ કે મારે આવું આવું. હીરવોભાઈ તારે તો હાલો કમ્પ્લીટ થઈ જાઓ.
આવવાનું લઈ લે કમ્પ્લીટ. તો ફેમિલી આપણે જઈશું હવે ભીચરી માના મંદિરે. જો આ રોડ ચડી ગયા. તમને હું આજે વિડીયોમાં આખો રોડ બતાવી કા પપ્પા?
સાઈડ ઉપર ચડાવવાની ગાડી.
ઠેઠ ઉપર ચડી જઈશ ને
હા,
ફોર વ્હીલર આમાં માન માન ચડે નહીં પપ્પા?
તો આમ બતાવી દો,
જોઈ લ્યો, આ વખતે કોઈ નથી નહીં પપ્પા?
કોઈ નથી. રવિવારે બહુ હોય મારે.
રવિવારે બહુ હોય મિત્રો, અને બુધવારે બુધવારે હોય નહીં.
તો આજે આવી ગયા ભીચરી માતાના મંદિરે, ગામ ભીચરી, રાજકોટથી પાંચ કિલોમીટર.
જોઈ લ્યો,
જો
જો મિત્રો,
જો અહીંયા ગાડીઓ રાખતી હતી હે.
જો આ પૂગી ગયા નહીં?
જો હજી આ ચડવાનો ટાળીઓ.
હા, ફોર વ્હીલર એ જો જો ગાડી માન માન નીકળે.
આપણે તો આપણે તો ચડી ગયા. શું કામ તમે આવેલા છો? હું જાવ તો આ કાંઈ ન હોય.
અમે આઈલા આવશું.
તાર બાપ પેપર ચડાવી હતી ખરી.
મિત્રો, આપણને બીક લાગે, મને બીક લાગે આમાં.
પણ અહીંથી હાલવામાં શું વાંધો?
જો
ગાડી ત્યાં થઈ જાય, લાઈન જઈ.
તમે આવેલા જ, હાલો હું લેતો.
હાલો, આઈલા જઈ દર્શન કરાવશી, દર્શન કરાવી. આમાં સડાઈ માન માન જાય છે, કેવું લાગે જો. હાલો, હજી તમને બતાવવાનું છે ઘણું બધું. હવ હા, આ લઈ લીધો બસ. જો દસ ભાઈ ટાટા કર્યું. હા, ઉપર જઈ હાલો. આ જો જો ધજા દેખાય. જય ભીચરીમાં. એ કૂતરા આવ્યા, મિત્ર આવ્યા હો આપણા. નક્કી ન હોય મારી દે. જો આ રસ્તો પૂરો. તો તમે બન્યા જાઓ વિડીયોમાં.
આવો ફેમિલી, આપણે જો આવી ગયા ભીચરી માતાના મંદિરે. જો આ છે મંદિર, નજારો જોવો તમે, ચોટીલા જેવું છે ને. જુઓ આ ભીચરી માતાનું મંદિર, અહીંયા હે ભીચરી ગામ. જુઓ આપણે આવી ગયા મંદિર ઉપર. પવન જોરદાર આવે છે, વ્યૂ જોરદાર આવે છે, પાછળ નદી. ચાલો આપણે જઈએ દર્શન કરવા. મોબાઈલ એલાઉડ તો નથી, હશે તો તમને દર્શન કરાવીશ. તમે બન્યા રહીજો વિડીયોમાં. જોઈ લ્યો ફેમિલી, નજારો જોઈ લ્યો અત્યારનો. અહીંયા લપસિયા ખાવાની એને આવી રીતના માનતા ચડે છે. શરીરના કોઈ પણ રોગ હોય તો અહીંયા હાથ લપસિયા ખાવાથી હે ને ગમે એવા ચામડીના રોગ કે ગમે એવા રોગ હોય મટી જાય. મીઠાની કોથળી ચડે છે અને હાથ લપસિયા ખાવાની. એક મીઠાની કોથળી માયની હોય તો બે ચડે. પવન બહુ હવે સંભળાતું નથી. તમે બન્યા રહીજો વિડીયોમાં. જો અહીંયા લપસિયા ખાઈએ બધા. ફેમિલી, આ છે ભીચરી માતાનું મંદિર. આપણે અંદર શૂટિંગ નથી કરવું એટલે ભાઈનેથી લઈ લઈ જવા. મારા ભાઈ ઉભા રહી ગયા, પ્રસાદી ખાઈ છે. આ છે અહીંયા આવું મંદિર. આ છે ભીચરી ગામ.
ઠંડો ઠંડો પવન આવે.
આ બાજુ ભીચરી ગામ. જો બધાય હા મજા જેવી આવ્યા રાખે મિત્રો. જો ચા છે, પછી ચા પાણીની. તમે બન્યા રહેજો વિડીયોમાં. ભીચરી માતાના દર્શન કરી લ્યો તમે. જો આ હે ભીચરી ગામ, બાજુમાં આપણે ડુંગર ઉપર ચડી ગયા છે, તો ઘણું ઊંચું છે. કોક દીક આવો દર્શન કરવા. રાજકોટથી માત્ર પાંચ કિલોમીટર દૂર એના અહીંયા મીઠાની માનતા ચડે છે. લપસિયા ખાવાથી તમામ દર્દ હોય, તમામ શરીરના ચામડીના રોગ મટે છે આઠ લપસિયા ખાવાથી. અને બે મીઠાની કોથળી ચડાવવાની ફરજિયાત, એક નહીં ચડાવવાની, બેકી ચડાવવાની. જો આ ભીચરી ગામ હે ને આપણા સસરાનું ગામ હે. જો આ રહ્યો. એટલે આપણે અવારનવાર આવતા હોય અહીંયા. આ હીરવાભાઈ છે, ફોર વ્હીલું ચડી જાય છે, પણ સાહસ આવડતી હોય તો કરવાનું, નકર હેઠી મૂકીને વહી આવવાનું. જો એના નજારો સુપર. હમણાં દી આથમ છે એટલે મજા જ આવ્યા રાખશે. જો
ચા આની ઉપર બેસી પડે મારા ચશ્મા ઉપર બેસી પડે.
જો હાલો ફેમિલી, ફોટા પાડી લઈએ આપણે. હાલો ફેમિલી, જો અહીંયા માણસે બનાવી છે નાના નાના ઘર. આ છે ને નજારો કંઈક અલગ. જો અહીંયા છે નદી, લાલપરી તળાવ. આ મંદિરના પાછા તમને દર્શન કરાવી દઉં. જો હાલો હવે આપણે હીરવાભાઈ જઈએ સસરાના ઘરે, હીરવાભાઈના મામાના ઘરે. એનું જે ગામ છે ભીચરી. માથે માતાજી બેઠા છે, ભીચરી માતા ડુંગર ઉપર. ઘણું ઊંચું હોય એમ તો ફોર વ્હીલ આવી જાય, પણ સાહસ આવડતી હોય તો કરવાનો, નકર હેઠે મૂકીને વહી આવવાનો. જો ફોર વ્હીલ તો આવે છે, ગાડીઓ આવે છે, આપણે એક્ટિવા લઈને આવી ગયા ઉપર. ફોર વ્હીલનો સાહસ નહીં કરવાનો, આવડતી હોય તો લઈ આવવાની, બાકી હેઠે મૂકીને વહી આવવાનું. હાલો ફેમિલી, જઈએ આપણે હવે સીધા સસરાના ઘરે. એ તમને ઢાળીઓ ઉતરશે ને એ તમને બતાડો કેવી રીતના ઉતરવાનું.
ફેમિલી હવે જો આપણે નીચે ઉતરવાના હી. જઈ જો આખો વિડિયો જોઈ જો,
નીચે જવાનું.
જોઈ લ્યો.
વાહ,
જય ભીચરીમાં. હવે જો ઓટોમેટિક ગાડી જાય કાં ઉપર આપોડી ગાડી આવેલી જાય.
ગાડીઓ દેખાય. હમણાં ઓટોમેટિક ચાલુ થઈ જાય છે હો. જોઈ લ્યો, એ મજા આવે, વરસાદ મજા આવે ને બાબા? વરસાદ મજા આવે ને? જોઈ લ્યો કેમ પણ. હઉ જોઈ લ્યો, આ ઉપરનો સીન જોઈ લ્યો. હવે આપણે જવાનું હે મારા મામાની ઘરે. જોઈ લ્યો, આ મજા આવી હો, મજા આવી. એ કેમ આજ નીચે ઉતરી ત્યાં લગી નહીં જો એ આવે એ આમ રસ્તો ઉતરી ગયા હો. હવે તમે તમે બન્યા રહેજો વિડીયોમાં.
હેલો ફેમિલી, આપણે આવી ગયા સસરાના ઘરે. જો સાંજનું વાતાવરણ ગામડાનું જોવો તમે, એને એક નંબર. જો આપણે અહીંયા ગયા હતા, આ ભીચરી માતાનું મંદિર. તો મિત્રો, આ મંદિરની માન્યતા એવી છે કે ચામડીના ગમે એવા રોગ હોય તો મીઠાની માનતા રાખવાથી ને અહીંયા સાત લપસિયા ખાવાથી મટી જાય છે. અહીંયા પવન બહુ આવતો હતો, હરખું શૂટ નહોતું થતું. જો હજી માણસો અહીં ફોટા પાડે છે, જોયું ચોરિયા. ત્યારે જેમ દી આથમ છે ને એમ માણસોનો ધસારો વધતો જાય છે. રવિવારે તો પુષ્કળ માણસ હોય, પગ મૂકવાની જગ્યા ન હોય. ચાલો ફેમિલી, અત્યારના વિડીયોમાં આટલું જ. તો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.